નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ AP Dhima માં. અત્યારે જે રીતે કાતિલ પવન ફૂંકાઈ રહ્યો છે તેનાથી આપણે ઠૂઠવાઈ જઈએ છીએ. સવાર સવારમાં પથારીમાંથી બહાર નીકળવાનું મન થતું નથી, સાચું ને? પણ આ ઋતુ જેટલી આકરી છે એટલી જ સ્વાસ્થ્ય બનાવવા માટે ઉત્તમ પણ છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું કે શિયાળામાં ઠંડીથી કેવી રીતે બચવું, આપણો ખોરાક કેવો હોવો જોઈએ અને કઈ ભૂલો ટાળવી જોઈએ. તો વિડીયો અંત સુધી જોજો, કારણ કે આજે હું તમારી સાથે ખૂબ જ ઉપયોગી માહિતી શેર કરવાનો છું. સૌથી પહેલી વાત કરીએ બહારની ઠંડી સામે રક્ષણ મેળવવાની. ઘણા મિત્રો ફક્ત એક જ જાડું જેકેટ પહેરે છે, પણ એના કરતાં લેયરિંગવાળું વધુ અસરકારક છે. એટલે કે અંદર એક પાતળું ગરમ કપડું અને ઉપર સ્વેટર હોવું જોઈએ. ખાસ કરીને કાન અને માથું ઢાંકવું. ઠંડી માથા અને કાન વાટે શરીરમાં જલ્દી પ્રવેશે છે, એટલે મફલર કે ટોપીનો ઉપયોગ ચોક્કસ કરવો. ઠંડીથી બચવા માટે મોજા પહેરવા ખૂબ જરૂરી છે. જો બહુ જરૂર હોય તો વહેલી સવારે અથવા મોડી રાત્રે પવનમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ, કારણ કે આ સમયે જ સૌથી વધુ લોકો બીમાર પડે છે. મિત્રો, શિયાળો એ ખાણીપીણીની ઋતુ છે. આપણું શરીર આ ઋતુમાં ભારે ખોરાક પણ પચાવી શકે છે, તો આ બાબતોનું ધ્યાન રાખો. અડદિયા પાક, ગુંદર પાક, મેથી પાક અને ખજૂર પાક આ ઋતુમાં અમૃત સમાન છે. આનાથી હાડકાં મજબૂત થાય છે અને આખું વર્ષ એનર્જી રહે છે. ઘઉં કરતાં બાજરીની તાસીર ગરમ હોય છે, તેથી શિયાળામાં બાજરીનો રોટલો અને રીંગણનો ઓળો બેસ્ટ ખોરાક છે. ખોડના બદલે ગોળ અને આદુનું સેવન વધારવું જોઈએ. સવાર સાંજ હળદરવાળું ગરમ દૂધ પીવું જોઈએ. તે તમારી રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી વધારશે. અમુક સામાન્ય ભૂલો જે આપણે ટાળવી જોઈએ. પાણી પીવાનું ભૂલો નહીં. ઠંડીમાં આપણને તરસ ઓછી લાગે છે, પણ શરીરને પાણીની જરૂર હોય છે, એટલે નવશેકું પાણી પીતા રહો, જેથી સ્કિન ડ્રાય ન થાય. ઠંડીને લીધે આપણે આળસ કરીએ છીએ, પણ રોજ 20-30 મિનિટ ચાલવું કે કસરત કરવી જોઈએ, જેથી શરીરમાં ગરમાવો બની રહે. વિટામિન ડી માટે સવારનો કુમળો તડકો ખૂબ જ જરૂરી છે. બહુ વધારે પડતા ગરમ પાણીથી સ્નાન ન કરવું, જેનાથી ત્વચા વધુ સૂકી બને છે.
તો મિત્રો, આ હતી થોડી વાતો જે આ શિયાળામાં તમને સ્વસ્થ રાખશે. તમારી તબિયતનું ધ્યાન રાખજો અને જો તમે આ બાબતનું પાલન કરશો તો ચોક્કસપણે તમને ઠંડી ઓછી લાગશે. તમે શિયાળામાં શું ખાવાનું પસંદ કરો છો? નીચે કોમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ સાવચેત રહે. આવી જ વધુ માહિતી માટે આપણી ચેનલ AP Dhima ને આજે જ સબસ્ક્રાઇબ કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, જય ભારત.